આપણે કેટલાક આઈએમપી ફેક્ટ જોઈએ. જેમ કે જુઓ મિત્રો, ઓપરેશન મૈત્રી ભારત સરકારે ચલાવ્યું હતું બે હજાર પંદરના વર્ષમાં, જ્યારે પાડોશી દેશ નેપાળમાં ભૂકંપની પરિસ્થિતિ સર્જાયેલી હતી તો ત્યારે બચાવ કામગીરી કરી હતી દોસ્તો. ઓપરેશન રાહત અંતર્ગત બે હજાર પંદરમાં યમન નામનો જે દેશ છે એમાં ગૃહયુદ્ધ ફાટી નીકળતા ભારતના ઘણા બધા નાગરિકો ત્યાં રોજગાર અર્થે હતા, એ બધાને સહી સલામત ભારત લાવવા માટે થઈ રાહત નામનું અભિયાન ચલાવ્યું હતું. એવી જ રીતે આફ્રિકામાં દક્ષિણ સુદાન દેશ છે તેમાં ગૃહયુદ્ધ ફાટી નીકળતા ઓપરેશન સંકટ મોચનનું આયોજન વર્ષ બે હજાર સોળમાં જોવા મળેલું છે. તો જુઓ, સંકટ મોચન યાદ પણ રહી જશે, સુદાનમાં સ આવે છે, સંકટ મોચનના નામમાં પણ સ આવે છે, એટલે ભૂલાય નહીં. એવી જ રીતે મિત્રો, જ્યારે કોવિડની લહેરો આવી મિત્રો, ત્યારે ભારતે હવાઈ માર્ગે વત્તા દરિયાઈ માર્ગે ઘણા બધા દેશો, મતલબ સો થી વધુ દેશોમાં ફેલાયેલા ભારતીય નાગરિકોને સહી સલામત રીતે પરત લાવવા માટે એક એક વર્ષ સુધી લાંબા સુધી ચાલ્યા હોય એવા વિવિધ અભિયાનો ચલાવેલા હતા. તો એમાં જો ખાસ કરીને ઓપરેશન સમુદ્ર સેતુ કે જે દરિયાઈ કાર્યો સાથે સંકળાયેલું હતું, કોવિડ નાઇન્ટીન દરમિયાન જોવા મળ્યું હતું, એટલે બે હજાર વીસમાં. એવી જ રીતે એરલિફ્ટ દ્વારા એટલે કે હવાઈ પરિવહનના માર્ગે ભારતના નાગરિકોને સહી સલામત ભારત પરત લાવવા માટે થઈ વંદે ભારત મિશન ચલાવવામાં આવેલું. મે હજાર મે બે હજાર વીસથી શરૂ થઈ અને બે હજાર એકવીસના મે મહિના સુધી કોવિડની કન્ડિશનમાં આ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. એવી રીતે બે હજાર ને એકવીસમાં અફઘાનિસ્તાનમાં સરકારને હટાવીને તાલિબાન લોકોએ જ્યારે પોતે સત્તા ઉપર કબજો જમાવ્યો મિત્રો, ત્યારે ત્યાં રહેલા ભારતીય લોકો, અફઘાનિસ્તાનમાં પણ વિવિધ પ્રોજેક્ટ્સ અને કામગીરીમાં ભારતીય લોકો હતા, એમને સહી સલામત પરત લાવવા માટે થઈને ઓપરેશન દેવી શક્તિ જોવા મળ્યું હતું. એટલે ઓપરેશન દેવી શક્તિનો સંબંધ અફઘાનિસ્તાન સાથે છે. એટલે જો હું તમને કહેવા એ માંગુ છું કે અહીંયા તમને અલગ અલગ ઓપરેશન આપેલા છે અને સામે એ દેશ કે પરિસ્થિતિઓ પણ દર્શાવેલી છે. આમાંથી જોડકાવાળા પ્રશ્નો આવી શકે. તો આ છ થયા, બીજા છ પણ આપણે ખાસ ધ્યાનમાં રાખી લઈએ મિત્રો. બે હજાર બાવીસમાં જ્યારે રશિયા અને યુક્રેનની લડાઈ આપણને જોવા મળી ત્યારે ભારતે ઓપરેશન ગંગા ચલાવ્યું હતું. તો ઓપરેશન ગંગાનો મતલબ રશિયા યુક્રેન લડાઈને લીધે ભારતીયોને પરત લાવવા માટેની આખી કાર્યવાહી હતી. એવી જ રીતે તુર્કી અને સિરિયાના ક્ષેત્રમાં ભૂકંપ આવ્યો મિત્રો, આ ઘટના બે હજાર ત્રેવીસની છે. તો ત્યાં જે રાહત કાર્ય થાય છે, બરાબર છે, ત્યાં ઇવેક્યુએશન નહીં પણ રાહત કાર્યો માટે ઓપરેશન દોસ્ત ચલાવવામાં આવ્યું હતું. મતલબ આ બધી જ બાબતો મોદી સરકારના શાસનકાળની છે, વસુધૈવ કુટુંબકમની ભાવનાની સાથે આપણને જોવા મળે છે. એવી જ રીતે સુદાનમાં ગૃહયુદ્ધ ફાટી નીકળતા ઓપરેશન કાવેરી ચલાવવામાં આવ્યું હતું. આ ધ્યાન રાખજો, અગાઉ સંકટ મોચન હતું એ જ સુદાન, બરાબર છે, અને અહીંયા આપણને જોવા મળે છે એ કાવેરી જોવા મળે છે, ઓપરેશન કાવેરી એટલે સુદાન.
ધ્યાન આપો, સુદાન જે છે એમાંથી જે દક્ષિણ સુદાન દેશ બન્યો મિત્રો, આ દક્ષિણ સુદાન છે બે હજાર અગિયારમાં અલગ દેશ તરીકે અસ્તિત્વમાં આવ્યો છે અને છેલ્લા લગભગ એમ કહી શકાય કે દોઢ દાયકાથી આ સુદાનમાં ગૃહયુદ્ધની પરિસ્થિતિ છે, મતલબ કોઈ સ્ટેબલ ગવર્મેન્ટ ત્યાં નથી. આ વિગતો આપણે ધ્યાને રાખીએ. આ ઉપરાંત બે હજાર ને ત્રેવીસમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે લડાઈ થઈ, તો એમાં ઇઝરાયલ અને હમાસની આસપાસના વિસ્તારોમાં ફસાયેલા ભારતીય લોકોને સહી સલામત ભારત લાવવા માટે ઓપરેશન અજય આયોજિત કરવામાં આવેલું હતું, બરાબર. અને તાજેતરના છેલ્લા બે અભિયાનો ઉપર જો આપણે નજર નાખીએ તો જે દક્ષિણ કેરેબિયન કન્ટ્રી છે હૈતી, હૈતીમાં ગૃહયુદ્ધની પરિસ્થિતિ ફાટી નીકળી. તો આ હૈતીમાં જે ગૃહયુદ્ધની પરિસ્થિતિ ફાટી નીકળી, મતલબ કે દક્ષિણ અને ઉત્તર અમેરિકાની વચ્ચેનો વિસ્તાર છે, બરાબર, જેને આપણે કેરેબિયન વિસ્તાર કહેતા હોઈએ, તો એ હૈતી દેશમાં જે ભારતીયો હતા એને પરત લાવવા માટે ઓપરેશન ઇન્દ્રાવતીનું આયોજન થયું. અને તાજેતરમાં આ જ વર્ષે બે હજાર ને પચીસમાં મ્યાનમાર અને થાઈલેન્ડની સરહદવાળા વિસ્તાર ઉપર જ્યારે ભૂકંપ આવે છે ત્યારે મ્યાનમારને મદદ કરવા માટે ભારતીય આર્મી, એનડીઆરએફની ટુકડી અને ભારતીય વાયુસેનાએ સાથે મળીને જે સૈન્ય કાર્યવાહી મદદ માટે કરી છે મિત્રો, એને આપણે ઓપરેશન બ્રહ્માના નામથી ઓળખીએ છીએ. તો આ બાબત ખાસ ધ્યાને રાખ.